પાવાગઢમાં જૈન તીર્થંકરોની મૂર્તિ ખંડિત થવાનો મામલો, સુરતમાં ચાલી રહેલું આંદોલન થયું પૂર્ણ. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીની સાથે થયેલી બેઠક બાદ લેવાયો નિર્ણય. આચાર્ય ભગવાન પદ્મસાગર સુરીશ્વર મહારાજની નિશ્રામાં ગાંધીનગર મહાવીર ધામ ખાતે બેઠક યોજાઈ હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પાવાગઢની ઘટનાને જિલ્લા પ્રશાસનને કાર્યવાહીની સૂચના આપવામાં આવી. તો બીજી તરફ પાવાગઢમાં જૈન પ્રતિમાઓનું પુનઃસ્થાપન પણ થઈ રહ્યું છે. આ તમામ કાર્યવાહી જોતા સુરતમાં જૈન આંદોલન પૂર્ણ કરવામાં આવ્યું.
કેમ ઝુકે ના મંજિલ ચરણે, હિંમત અણનમ પગલા મક્કમ. જીન શાસનની ક્યારે પણ કોઈ આપત્તિ આવે, આજ જોશ, આજ ધૈર્ય, આજ હિંમત, આજ શાસન પ્રત્યેની લાગણી અને આજ શાસન સંવેદના એ હંમેશ હંમેશ માટે જીવતી રહે. આજની મંગલ પડે આપણે સૌ આ સંકલ્પ કરીએ છીએ. બહુ લાગણી સાથે તમને કહેવું છે, તમને એક એકને વંદન કરવાનું મારું મન છે. આ કપડા ના હોય, આ યશ આ અમને માત્ર નથી, સંઘના એક એક સભ્યને આ યશ છે. ગુજરાતના એક એક સંઘો, મુંબઈના એક એક સંઘો, સાઉથના સંઘો, મહારાષ્ટ્રના સંઘો, ઠેર ઠેર જૈનોએ જે આંદોલનો કર્યા, જે સભાઓ કરી, જે રેલીઓ કરી, એના નાનામાં નાના બચ્ચાને આ યશ જાય છે. મારે તમને કેવું છે, બીજું બધું જ મળશે, આ શાસન નહીં મળે. તમારે કોની પાછળ દોડવું છે? અનંતી વાર જે નરકમાં લઈ ગયા એની પાછળ દોડવું છે? અનંતી નિગોદની જેલમાં જેણે તમને નાખી દીધા, આજ વિજાતીય, આજ મોજ મજા, આજ વિષયો, આજ આહાર. હું તમને કહેવા માંગુ છું, એક ભીતરી પ્રતિમા છે, એક ભીતરી ભગવાન છે, એક ભીતરી તીર્થ છે. અનુપમ તીર્થમ ઇદમ સ્મર ચેતન મંતસ્થિતમ અભિરામમ. આ ભીતરના તીર્થને તોડી ફોડી નાખતા ભીતરના આદિનાથ, ભીતરના નેમિનાથ, ભીતરના મહાવીર સ્વામી, ભીતરનું શત્રુંજય, ભીતરનું શંખેશ્વર, એને તોડી ફોડી નાખતા પરિબળો, ખાવા પીવાના શોખો, ઓઢવા પહેરવાના શોખો, મોજ મજાના શોખો, વેસ્ટર્ન કલ્ચરના શોખો, ફોરેન ટ્રેડના શોખો. એક પ્રતિમા તૂટે ને આપણે આટલું આંદોલન કરીએ, મારી નજર સામે દેખાય છે બધા જ જિનાલયો, બધા જ તીર્થો, બધા જ મહાતીર્થો, એના પર એક બુલડોઝર ફરી રહ્યું છે, જેનું નામ છે આપણા શોખો. આજે સંકલ્પ કરીએ, અમે વિલાસ છોડશું, અમારી મોજ ભગવાનની આજ્ઞાનું પાલન હશે, અમારી મજા પ્રભુના માર્ગે ચાલવામાં હશે. દુનિયા દોડે અમે ત્યાં નહીં દોડીએ. મહાવીરે જે માર્ગ ચીંધ્યો એ જ અમારો માર્ગ રહેશે. જીન શાસન આજે વિશ્વભરની અંદર ગાજ્યું છે. આજે જે સફળતા મળી છે, હું તમને કહું છું, હાર જીત આવી તુચ્છ પરિભાષામાં આપણે પડતા નથી. ગુનેગારો પ્રત્યે પણ પહેલાથી કોઈ વ્યક્તિ દ્વેષ આપણને નથી. એક ધર્મ રક્ષા માટે, તીર્થ રક્ષા માટે હવેની પળોમાં આપણા આંદોલનને તુચ્છ શબ્દો દ્વારા, શુદ્ર શબ્દ પ્રયોગો દ્વારા, હલકી ભાષા દ્વારા, હવે કોઈ જરૂર વગરના આક્ષેપ દ્વારા આ આંદોલનને કલંકિત ના કરીએ, એ આપણા બધાની જવાબદારી છે. હવે આજે એક સંકલ્પ કરવો છે, પ્રભુના શાસનને આપણા રગ રગની અંદર ગજાવવું છે, પ્રભુના શાસનને રોમ રોમની અંદર ગજાવવું છે, પ્રભુના શાસનને જીવનની દરેક પળોમાં ગજાવવું છે. ગાજે રે
ગાજે ગાજે રે ગાજે ગાજે રે ગાજે ગાજે રે ગાજે મચાવે
બોલો શાસન
ફરીવાર એકવાર શાંતિ રાખો. દરેક પ્રસંગની અંદરમાં જેમને પોતાની સંપૂર્ણ હાજરી આપી, સર્વ કાર્યોને છોડી, અલગ સમુદાયના હોવા છતાં પણ એક સમુદાય જેવો વ્યવહાર કરી, જે પડખે ને પડખે સાથે રહ્યા, એવા જીનાગમ રત્ન વિજય મહારાજ કઈ ફરમાવે છે.
એકદમ શાંતિ.